જય શ્રી કૃષ્ણ બધાને ને જય માતાજી. તો આજે આપણે બનાવીશું મોદક બનાવીશું, જે મોલ્ડમાંથી બનશે. ગણપતિ ઉત્સવ ચાલુ થશે અત્યારે અને અવનવા તમે બી ગણપતિ લાવી આવો તો જરૂરથી તમે આ રીતે લાડુ બનાવી શકો છો. અને મારી ચેનલ ઉપર લગભગ મેં 2થી 3 રેસીપી લાડુની અપલોડ વિડીયો બતાવેલા છે, તો વિડીયો સ્કીપ ના કરશો, લાસ્ટ તક જોશો તો જ તમને ખબર પડશે કે આ મોદક છે કેવી રીતે બન્યા છે. મોદક મતલબ લાડુ, આપણે ગુજરાતી છે પણ જે લોકો મરાઠી હોય છે એ વધારે પડતો મોદક બોલતા હોય છે. તો આપણે આકાર એ ટાઈપનો આપ્યો છે કે જે મોદક જેવો લાગે છે, પણ આપણા રિયલમાં તો આપણા લાડુ તૈયાર થઈ ગયા છે. હવે આપણે મેન સામગ્રી આપણે જોવાની છે. 1 ચમચી જેટલી સોજી લીધી છે, નોર્મલ પેકેટવાળી સોજી છે. પોણી ચમચી ખાંડ લીધી છે અને તમે જોઈ શકો છો આ ચમચી બતાવી છે એ લગભગ 3 ચમચી મેં લીધેલી છે અને 1 વાટકી દૂધ લીધું છે. હવે આપણે અહીંયા કેસરની ફ્લેવર ઉમેરવાની છે, તો લગભગ 2 ચમચી જેટલું દૂધ લેવાનું છે. જે વાટકીના માપથી લીધું છે એમાં જ આપણે 2 ચમચી જેટલું દૂધ લઈ અને લગભગ 8થી 10 તાતણા છે કેસરના. હવે તમારે કેટલું વધારે ફ્લેવર જોતી હોય તો તમે અહીંયા વધારે ઉમેરી શકો છો, પણ તમે જોઈ શકો છો લગભગ મેં 8થી 10થી 15 જેટલા મેં અહીંયા કેસરના તાતણા લઈ લીધા છે. અને હવે આપણે આને થોડી વાર માટે મૂકી દેવાનું છે, જેથી કરી અને કેસરની ફ્લેવર અને થોડો કલર આપણે આ લાડુમાં જોઈએ છે. અને એક ચમચીથી સોજીથી જ આપણા લાડુ સારા એવા તૈયાર થઈ જાય છે. હવે અહીંયા મેં શરૂઆતમાં 2 મોટી ચમચી ભરીને ઘી ઉમેરેલું છે. ઘી મારું થીજેલું છે, તો ટોટલ મારી 4 ચમચી અહીંયા લાડુમાં ગયેલી છે. હવે અહીંયા જે ઘી ઉમેર્યું છે 2 ચમચી જેટલું તમને લાગે છે, પણ ટોટલ 3 ચમચી અહીંયા ઘીની જતી રહી છે. એના આપણે માપ પ્રમાણે જોઈએ તો 1 ચમચી જેટલું આપણી સોજી છે. હવે સોજીને આ રીતે સતત ચલાવતું જ રહેવાનું છે. જુઓ, ફરીથી મેં અહીંયા આ ચોથી ચમચી મેં અહીંયા ઘીની ઉમેરી દીધી છે, તો 4 ચમચી મારી આટલી 1 ચમચીની સામે સોજીની સામે ઘી ગયું છે. હવે તમે જોઈ શકો છો બદામી રંગનું આપણું થોડું અહીંયા સોજી શેકાઈ ગઈ, ત્યાર પછી આપણે ખાંડ ઉમેરી દીધી છે. ખાંડ જેટલો મારો માપ છે સોજીનો એટલી જ મેં અહીંયા ખાંડનો ભાગ લીધો છે. તમે વધારે પડતી તમારી સોજી હોય અથવા વધારે ગળ્યું ખાતા હો તો તમે આખી ચમચી ભરીને બી તમે અહીંયા લઈ શકો છો, પણ મેં અડધા ભાગની લીધી છે, પોણી ચમચી. હવે સૂજી એકદમ સરસ શેકાઈ ગઈ છે, દાણેદાર થઈ ગઈ છે અને એકદમ ઘી છૂટું પડી રહ્યું હતું તે ત્યારે મેં દૂધ ઉમેરી દીધું છે. જે રીતે આપણે બનાવતા હોય છીએ સત્યનારાયણનો શીરો દૂધમાં, એ જ રીતે આ લાડુને બનાવવાના છે. હવે કેસરવાળું દૂધ બી સારું એવું કલર આવી ગયો છે અને અહીંયા કોઈ ફૂડ કલરનો ઉપયોગ નહીં કરવાનો, જેટલું બને એટલું કેસરનો કલર જ આપવાનો. તો આપણું સારો એવો કેસરવાળો દૂધ છે એ બી મિક્સ થઈ ગયું છે અને ઉમેરી દેવાનું છે. તમે જોઈ શકો છો આપણે જે શીરાનો ફોર્મ હોય એ જ રીતે મિશ્રણ તૈયાર થઈ જશે. જેટલું બને એટલું મિશ્રણને તમારે સોફ્ટ રાખવાનું, જેથી કરી અને આપણા મોલ્ડમાં લાડુ છે એ આસાનીથી સારા એવા આપણને બાઇન્ડિંગ બી આવી જાય. હવે આપણો ધીમી આંચ ઉપર જે મિશ્રણ છે એ તૈયાર થઈ રહ્યું છે. ત્યાર પછી મેં અત્યારે અહીંયા જે મોદક આવે છે, લાડુ છે, એનું અહીંયા એક મોલ્ડ લઈ લીધું છે. મોલ્ડ તમારા ઘરમાં ના હોય તો તમે સિમ્પલ ગોળ લાડુ બી બનાવી શકો છો. હવે આપણે અહીંયા પ્લાસ્ટિકનું મોલ્ડ છે તો સીધે સીધા તો આપણે અહીંયા લાડુને નહીં ઉમેરીએ, થોડું અત્યારે ઘીથી ગ્રીસ કરી દેવાનું છે. સારું એવું ઘીથી ગ્રીસ કરી અને પછી આપણે લાડુને થોડું મિશ્રણ ઠંડુ થાય પછી વાળી દેવાનું છે. તો જુઓ, એકદમ સરસ સોફ્ટ આપણું જે મિશ્રણ છે, સોજીમાંથી બનતું જે લાડુ બનાવવાના છે એ તૈયાર થઈ ગયું છે. હું તમને અહીંયા બતાવીશ. જુઓ, સારું એવો લાડુ છે વળી રહ્યો છે, મતલબ બાઇન્ડિંગ સારું આવી ગયું છે. તો આપણા લાડુ સારા વળી જશે, છૂટું ના પડવું જોઈએ. જો અહીંયા તમારે દૂધ અથવા પાણી ઉમેરતા હોવ તો પાણી એક ભાગ ઓછો પડ્યો હોય તો છૂટું પડી જશે, પણ બનતા સુધી સોજીમાં એવું નથી થતું. કોઈ પણ તમે મોટી સોજી લો, ઝીણી સોજી લો, પણ પરફેક્ટ માપ સાથે બનાવો તો મિશ્રણ સારું જ લાડુનું બનતું હોય છે. તો થોડું ઠંડુ થયા પછી જુઓ, આ રીતે હું હાથથી મસળી રહી છું. બહુ વધારે પડતું ઘી બી નથી, તમે જોઈ શકો છો મારો હાથમાં બહુ વધારે પડતું ઘી નથી. તો તમારે બી આ જ પ્રોસેસથી લાડુ બનાવવાના છે. હવે અહીંયા મોલ્ડમાં આ રીતે જે સોજીનું આપણે મિશ્રણ કરીને તૈયાર રાખ્યું છે દૂધની સાથે લાડુનું, એને આ રીતે મોલ્ડમાં પ્રેસ કરવાનું છે. જેટલું પ્રેસ કરશો, અંદરથી આ રીતે દબાવશો તો લાડુ છે એકદમ સરસ આકારમાં નીકળી જશે. અહીંયા થોડો ભાગ ઢીલો રહી જશે તો શું થશે કે અમુક વાર લાડુ છે એ અડધા નીકળી જતા હોય છે બહાર, અડધા જ મોલ્ડમાં શેપ આવતો હોય છે. તો આ રીતે થોડું દબાવી દેવાનું અને અંદર મારે થોડું બદામની કતરણ નાખવાની છે. તો મેં બદામને લગભગ 5થી 7 બદામને આ રીતે ભૂકો કરીને રાખેલી છે, મેં અંદર નથી નાખેલી. આ રીતે જુઓ, અંદર તમે કોઈ પણ અહીંયા સ્ટફિંગ ભરી શકો છો, પણ મેં ફક્ત ખાલી બદામનું અહીંયા સ્ટફિંગ ભરી દીધું છે. હવે ઉપર બી આપણે એને થોડું પ્રેસ કરી અને થોડું વધારે પડતું મિશ્રણ લઈ અને આ રીતે એકદમ શેપ આપી દેવાનો છે લાડુનો. હવે ધીમેકથી રહીને આપણે મોલ્ડને આ રીતે થોડું ખોલવાનું છે. તો આપણો સરસ શેપવાળા લાડુ તૈયાર થઈ ગયા છે. જુઓ, આ રીતે અહીંયા તમે થોડુંક બી પ્રેસ નહીં કર્યું હોય તો જોઈએ એવો શેપ બિલકુલ વળતો નથી હોતો, તો એ વાતનું ખાસ ધ્યાન રાખજો. અને આપણા આજની આ લાડુ તૈયાર થઈ ગયા છે. એક પછી એક આ રીતે જેટલું મિશ્રણ છે મારું એમાંથી હું લાડુ બનાવતી ગઈ હતી. તો તમે જોઈ શકો છો, બહુ વધારે પડતું ઘીવાળા આપણા આ લાડુ નથી થયા. હવે બીજી વાર આપણે કોઈ અહીંયા મોલ્ડમાં ઘી લગાવવાની જરૂર નથી. જબ તમે પહેલી વાર જ્યારે મોલ્ડને કરો ત્યારે જ તમારે અહીંયા ઘી લગાવવાનું, બાકી ઘીને વારે વાર નહીં લગાવવાનું. તો હવે તમે જોઈ શકો છો, એક પછી એક આપણે લાડુ વાળી રહ્યા છીએ અને થોડું વધારે જ પ્રેસ કરવાનું, જેથી કરી અને જોઈએ એવો શેપ છે સારો એવો મળી જશે. તો વિડીયો પસંદ આવે તો જરૂરથી એક લાઇક કરજો. વધારે વિડીયો પસંદ આવી જાય તો વિધિ કિચનને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી આંગળીથી થોડું આ રીતે પ્રેસ કરવાનું છે, કારણ કે અંદર આપણે બદામને ઉમેરવાની છે. બદામની જગ્યાએ કોઈ પણ તમે અહીંયા સ્ટફિંગ ભરી શકો છો. ગોળ ગોળવાળું બી ભરી શકો છો, જે ગોળમાં તમે થોડું ઘીમાં શેકી અને પછી બધું ડ્રાયફ્રૂટ ઉમેરી શકો છો. કોઈ પણ તમને પસંદ હોય એ અહીંયા ડ્રાયફ્રૂટ તમે અંદર આ રીતે ઉમેરી શકો છો. તો મેં ફક્ત અહીંયા ખાલી બદામનો ઉપયોગ કર્યો છે. તો હવે તમે જોઈ શકો છો કે આપણા સારા એક પછી એક લાડુ આ રીતે મોલ્ડમાં સારા બની રહ્યા છે. તો આપણા લાડુ સારા બની ગયા છે. હવે આપણે એને સર્વ કરીશું. તો ઉપરથી થોડું કેસરવાળું દૂધના તાતણા રહી ગયા, મેં રાખી દીધા હતા અગાઉથી, અને ફરી બી તાતણા થોડા ઉમેરી અને આ રીતે આપણે વાળીને તૈયાર કરી દીધા છે. જુઓ, અત્યારે તો આપણે એકદમ સરસ મોલ્ડમાંથી કાઢી અને મેં તમને બતાવ્યા છે. હવે આ તાતણા મેં થોડા જ્યારે કેસરને ઓગાળ્યું હતું ત્યારે તાતણા કાઢી લીધા હતા. ઉપરથી ફક્ત તમે કેસરના તાતણાના ઉમેરીને બી સર્વ કરો છો. તો મેઇન રેસીપી આપણી કેસરની ફ્લેવરવાળા લાડુ છે. અને બીજી વસ્તુ કે જે તમારા ઘરમાં મોલ્ડ ના હોય તો બી તમે આસાનીથી આ રીતે ગોળ લાડુ બી બનાવી શકો છો. તો ગણપતિ બાપાને ધરાવવા માટે સ્પેશિયલ લાડુ આપણા તૈયાર થઈ ગયા છે, જે અત્યારે ગણપતિ ઉત્સવ 10 દિવસનો ચાલી રહ્યો છે. તો એક પછી એક લાડુ આપણે સર્વ કરી દીધા છે. તો આજની રેસીપી તમને બધાને સારી લાગી હોય તો જરૂરથી વિડીયોને લાઇક કરજો, વધારે ને વધારે શેર કરજો અને સરસ કમેન્ટ કરજો. અને બીજી વસ્તુ કે વિધિ કિચનને subscribe કરવાનું ના ભૂલશો. તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતા.